ભાડભૂત બેરેજ અસરગ્રસ્તો દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર, યોગ્ય વળતર અને જમીનની ફાળવણીની માંગ, વીસ મકાનોને જાહેરનામામાં સમાવવા અપીલ.
હક માંગતે જય જય આદિવાસી, જય જય આદિવાસી, જય જય આદિવાસી.
ભરૂચના જૂના શકરપોર ભાઠા ગામના ગ્રામજનોએ આજે ભાડભૂત બેરેજ યોજનાના કારણે ઊભા થયેલા વિવિધ પ્રશ્નો અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. નર્મદા નદીના કિનારે આવેલા ગામના લોકોએ જણાવ્યું હતું કે ભાડભૂત બેરેજ યોજનાને કારણે તેમના ગામની જમીન અને રહેઠાણો ડુબાણમાં જઈ રહ્યા હતા. આ મુદ્દે વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, મહેસૂલ વિભાગ દ્વારા જાણવા કરવામાં આવેલા અધિસૂચના ગામના વીસ મકાનોને ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, જેના કારણે આ મકાનોના માલિકોને નવા રહેઠાણ માટે વૈકલ્પિક જગ્યા ફાળવણી કરવામાં આવી. ગ્રામજનોએ આ અન્યાયને દૂર કરવા તમામ અસરગ્રસ્તોને યોગ્ય જમીન ફાળવવા માટે સ્મશાન માટે પણ જગ્યા આપવાની માંગ કરી છે. ઉપરાંત તેમણે જણાવ્યું કે આ યોજનાના કારણે અસરગ્રસ્ત થનાર પરિવારોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે અને ભવિષ્યમાં ફરીથી સ્થળાંતર ન કરવું પડે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવે. આ બેરેજ યોજનાનો મુખ્ય હેતુ નર્મદાના મીઠા પાણીનો સંગ્રહ કરી ખારાશને આગળ વધતી અટકાવવાનો છે, પરંતુ તેના અમલીકરણમાં સ્થાનિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે તેમની રજૂઆતો પર જો ત્વરિત અને સકારાત્મક પગલાં ભરવામાં નહીં આવે તો ભવિષ્યમાં ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. હાલમાં તંત્ર દ્વારા આ મામલે કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી, પરંતુ ગ્રામજનોએ પોતાની માંગણીઓનો પડઘો પાડવામાં સફળતા મેળવી છે.
જય આદિવાસી, જય જોહાર. ભાડભૂત બેરેજ યોજના અંતર્ગત જે ગામો ડુબાણમાં આવે છે, સામે અંકલેશ્વર પટ્ટીના જે સરફુદ્દીન છે, ખાલાપિયા છે અને બીજા ઘણા એવા ગામો છે કે ભાડભૂત બેરેજ યોજના ચેકડેમ બની રહેલો છે. વિકાસ કરવો જોઈએ, પણ વિકાસની સાથે જે વિસ્થાપિતોને બાબતમાં જે વિચારવું જોઈએ એ સરકાર વિચારતી નથી. ખાલી નોટિસ આપી રહી છે ત્યાંના ગામડાના લોકોને અને તે સમગ્ર પંથકમાં અમારા આદિવાસી લોકોને દમણ ગુજારીને કે ખાલી નોટિસ આપી હતી કે ખાલી કરવાનું છે, પણ ખાલી કર્યા પછી એમનો વિકલ્પ શું? સરકારશ્રીએ વિચારવું જોઈએ. અહીંયા ઘણીવાર અવારનવાર અમારા આદિવાસી ભાઈઓ એમનું ડેલિગેશન લઈને સરકારશ્રી પાસે આહવાન રાખેલું છે. અમે બે થી ત્રણ વાર અગાઉ પણ ગામડાના લોકોને સહિત ભરૂચના લોકોએ અમે કલેક્ટરશ્રીને જાણ કરી કે બેરેજ યોજના સારી વસ્તુ છે, અમે એને નકારતા નથી, વિકાસના કામમાં રોડા નાખતા નથી, પણ સાથે સાથે જ્યારે સાઠ સિત્તેર વર્ષથી અમારો ત્યાં અમારો આદિવાસી પરિવાર વસતો હોય અને મોટી સંખ્યામાં વીસ ઘરો છે, વીસ ચાલીસ સાઠ ત્રણ છસો લોકો થયા, તો તમે માનો કે આ જે પરિવાર છે એમનું ગુજરાન કેવી રીતના ચાલશે? ફક્ત તમે નોટિસ આપી દીધી કે ખાલી કરી દો કે એમના ઢોર ઢાંકણા છે, એમના મચ્છીમારીનો ધંધો, એમનો ખેતીનો ધંધો છે, સ્કૂલના બાળકો ક્યાં જશે? આ બધું વિચાર્યા કર્યા વગર સરકાર નોટિસ આપીને એવું કીધું કે તમે ખાલી કરો. આ બોડી બામણીનું ખેતર છે. સરકારશ્રીને હું કહેવા માંગુ છું, આ બોડી બામણીનું ખેતર છે કે તમે આહવાન કરી દીધું અને અમે ખાલી કરી દઈશું? અમે અમારો પૂરો હક લઈશું. આપણા મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ સરકારશ્રીને કે અમે અમારો જ્યાં સુધી પૂરેપૂરો હક ના મળે કોઈ પણ અમારા વિસ્થાપિતોને, ત્યાં સુધી એક પણ ઘર ખાલી કરવામાં નહીં આવે. જય આદિવાસી, જય જોહાર.
હું વસાવા કલ્પેશભાઈ ગણપતભાઈ વસાવા, ગામ શક્કરપોર, ખાલપિયા ફળિયું, જે અમારા ભાડભૂત બેરેજના વીસ ઘરો જે ડુબાણવાળા વિસ્તારમાં જાય છે, તે સરકારશ્રીને અમારી એક જ મુખ્ય માંગણી છે કે અમને ઘરના બદલામાં ઘર આપો ને જમીનના બદલામાં જમીન આપો. અમારા જે વીસ ઘરો જાય છે એમને જગ્યાની ફાળવણી કરવામાં આવે. અમે સિત્તેર સાહીઠ વર્ષથી ત્યાં વસીએ છીએ, અમને કોઈ નવી વસાહત તરીકે જગ્યા મળી નથી, તો અમને જગ્યા રહેવા માટે જગ્યા અમારી પૂરી પાડે એ જ અમારો મુખ્ય માંગણી છે.